નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ધોરણ 8ની અંદર ગુજરાતી વિષયનું જે પાઠ્યપુસ્તક બદલાયેલું છે એ નવા પાઠ્યપુસ્તક અનુસાર ત્રીજા નંબરનો જે પાઠ છે કે gadh ni radh chhodo, તેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે જોવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વાતચીત આધારિત પ્રશ્નોની ચર્ચા કરીએ. એમાં પહેલો પ્રશ્ન છે કે તમને ક્યારે ક્યારે ઊંઘ નથી આવતી? તો એનો ઉત્તર છે કે જ્યારે કોઈ ચિંતા હોય અથવા તો પરીક્ષાનો સમય હોય કે પછી જીવનમાં કોઈ મુશ્કેલી આવે ત્યારે ઊંઘ આવતી નથી. બીજો પ્રશ્ન છે કે તમે કરેલા કોઈ બહાદુરી ભર્યા કામ વિશે કહો. તો મેં એક બાળકને નદીમાં ડૂબતો બચાવ્યો હતો. આને આપણે બહાદુરી ભર્યું કામ કહીશું. એટલે કે જ્યારે તમે કોઈની મદદ કરી હોય, કોઈને મુશ્કેલીમાંથી બચાવ્યો હોય કે પછી કોઈ સારું કામ કર્યું હોય તો એ બધા કામો બહાદુરી ભર્યા કામની અંદર આવશે. ત્રીજું છે કે તમે કોઈ કિલ્લો જોયો છે? તો ક્યાં? હા, ઘણા લોકોએ જુદા જુદા કિલ્લાઓ જોયા હશે, બરાબર? જેમ કે મેં પાવાગઢનો કિલ્લો જોયો છે, જુનાગઢ અને ચિત્તોડગઢ, આ કિલ્લા જોયેલા છે. ચોથો પ્રશ્ન છે કે કિલ્લો શા માટે બાંધવામાં આવતો હતો? તો કિલ્લો દુશ્મનોથી બચવા માટે, રાજ્યની સુરક્ષા માટે અને પોતાની તાકાત બતાવવા માટે બાંધવામાં આવતો હતો. કિલ્લામાં સૈનિકો રહેતા અને ત્યાંથી રાજ્યનું રક્ષણ પણ કરતા હતા. પાંચમો પ્રશ્ન કે તમે સાથે મળીને કયા કયા કામ કરો છો? તો અમે સાથે મળીને ભણવાનું કામ, રમવાનું કામ અને ઘરના કામો કરીએ છીએ. શાળામાં પ્રોજેક્ટ બનાવવાનું કામ, મિત્રો સાથે અમે રમતો રમવાનું કામ વગેરે કામ સાથે મળીને કરીએ છીએ. છઠ્ઠો પ્રશ્ન છે કે યુદ્ધનો સામનો કરવા શી તૈયારી કરવી પડે? તો યુદ્ધનો સામનો કરવા માટે પહેલાં તો હિંમત રાખવી પડે, તાલીમ લેવી પડે અને શસ્ત્રો ચલાવતા શીખવવું પડે. સાથે મળીને રણનીતિ બનાવવી પડે જેથી દુશ્મનોને આપણે હરાવી શકીએ. પ્રશ્ન બીજો છે કે ઉદાહરણ મુજબ શબ્દજોડ પરથી વાક્ય બનાવો, જેમ કે આગ અને ભડભડ. તો જંગલમાં આગ ભડભડ સળગી રહી હતી. બીજું છે ઝાંઝર રમઝમ. તો નૃત્યાંગનાના પગમાં ઝાંઝર રમઝમ બોલી રહ્યા હતા. ત્રીજું છે પગલાં પટપટ. તો વરસાદમાં તેના પગલાં પટપટ અવાજ કરી રહ્યા હતા.
ચોથું છે ઢોલ ઢમઢમ, તો લગ્નમાં ઢોલ ઢમઢમ વાગી રહ્યો હતો. પાંચમું છે દાંત કડકડ, તો ઠંડીમાં રમેશના દાંત કડકડ વાગી રહ્યા હતા. છઠ્ઠું છે પાંદડા ખડખડ, તો સૂકા પાંદડા ખડખડ અવાજ કરી રહ્યા હતા. સાતમું છે ઘંટ ટન ટન, તો મંદિરમાં ઘંટ ટન ટન વાગી રહ્યો હતો. ત્રીજો પ્રશ્ન છે કે સ્થાનિક ભાષામાં આપેલા વાક્યોને માન્ય ગુજરાતી ભાષામાં લખવાના છે. જેમ કે રામ રામ, ચાર એવું, તો માન્ય ગુજરાતી ભાષામાં જોઈએ તો રામ રામ, ક્યાં રહો છો? બીજું છે હવે કરવું હું, તો હવે શું કરવું અથવા તો હવે કરવું શું? ત્રીજું છે કુનબા આ ઘડીએ આઈ, તો કોણ છે આ સમયે અહીં? ચોથું છે કે ગામથી ખેતર સેટું છે, તો ગામથી ખેતર દૂર છે. પાંચમું છે રોટલો સાબડીમાં મેલો, તો રોટલો સાબડીમાં મૂકો અથવા તો છાબડીમાં મૂકો, એ પ્રમાણે માન્ય ગુજરાતી ભાષામાં આપણે લખી શકીશું. છઠ્ઠું છે કે આ એકમમાં છને સ્થાને સ અને સને સ્થાને હ હોય તેવા વાક્ય શોધો અને માન્ય ભાષામાં લખવાના છે. જેમ કે છને બદલે આપણે સ મૂકીશું. જેમ કે એને શું કામ સોંપીશ, તો એને શું કામ સોંપશો, બરાબર. આ રીતે બીજું છે સને બદલે હ, કે હાંજ પડી ગઈ, તો સાંજ પડી ગઈ. સાતમું છે કે તમે આ પ્રકારના ત્રણ વાક્યો લોકબોલી અને માન્ય ભાષામાં લખો. પહેલું છે ક્યાં જાહો છો, તો ક્યાં જાઓ છો. બીજું છે કેમ છો, તો કેમ છો. શું કરો છો, તો શું કરો છો. તો આ પ્રમાણે આપણે માન્ય ગુજરાતી ભાષામાં લખવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4 કે કચ્છના રણથી વીંટી પણ અપાવી ત્યાં સુધી મનમાં વાંચો અને રાણાને લાગુ પડતી વિગતો સામે ખરું કરવાનું છે. તો રાણાને લાગુ પડતી વિગતોની અંદર વાત કરીએ તો શૌર્યના સ્વામી છે, પ્રજાની સલામતીની ચિંતા છે, કારભારી સાથે ખેતર પહોંચ્યા, મહિલાઓનું સન્માન કર્યું. આ બધા રાણાને લાગુ પડતી વિગતો છે. પ્રશ્ન 5 છે કે એ વતનેથી તો શું જુએ છે ત્યાં સુધી વાંચો અને રાજાને સામે રાજા કે પ્રજા બેમાંથી લાગુ પડતું હોય તે લખવાનું છે. જેમ કે ગઢ બનવા અંગેની ચિંતા, તો એની સામે રાજા આવશે. ગઢ બનાવવાનું વચન, તો એ આવશે પ્રજા. રાજા માટે માન, તો એ આવશે પ્રજા. દુકાળ વખતે વેરો માફ કરો, તો એ આવશે રાજા. ઉચાટ દૂર કરવાની જવાબદારીની સમજ, તો એ પણ આવશે રાજા.
ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે કે આપેલી ઘટનાને આધારે રાજા અને પ્રજાને લગતી વિગતો પાઠના આધારે લખવાની છે. અહીંયા ઘટના આપેલી છે, અહીંયા રાજા અને પ્રજા છે. પહેલું છે કે ખેડૂતને બંદી બનાવવાનો પ્રયત્ન. તો રાજાને જાણ થતાં કારભારીને મોકલી મહિલાઓનું સન્માન કર્યું. જ્યારે પ્રજાની વાત કરીએ તો મહિલાઓએ દાંતરડા ઉગામી ખેડૂતોને બચાવ્યો અને પોતાની બહાદુરી બતાવી. બીજું છે કે ડાયરા સમયે રજૂ કરેલી ચિંતા. તો પ્રજાની સલામતી માટે ચિંતા વ્યક્ત કરી ગઢ ચણાવવાનો વિચાર રજૂ કર્યો રાજાએ. જ્યારે પ્રજાએ રાજાને ખાતરી આપી કે તેઓ સક્ષમ છે અને ગઢની જરૂર નથી. ત્રીજું છે કે વાવના રક્ષણ માટેના ઉપાય. તો રાજાએ ગઢ ચણાવવાનો વિચાર કર્યો જેથી પ્રજા સુરક્ષિત રહે. જ્યારે પ્રજાએ જીવતો ગઢ બનીને બતાવ્યો કે તેઓ રાજા અને રાજ્યનું રક્ષણ કરવા તૈયાર છે. ગઢની ચિંતા. તો રાજા ગઢ વિશે ચિંતિત હતા અને જાણવા માંગતા હતા કે ગઢનું કામ ક્યાં સુધી પહોંચ્યું. જ્યારે પ્રજાએ રાજાને પૂનમના દિવસે ગઢ બતાવીને આશ્ચર્યચકિત કર્યા અને પોતાની એકતા અને શક્તિનું પ્રદર્શન કર્યું. પ્રશ્ન 7 છે કે આપેલા વાક્યનો ભાવ અને અર્થ દર્શાવતું વાક્ય પાઠમાંથી શોધીને ઉદાહરણ મુજબ લખવાનું છે. અહીંયા ઉદાહરણ આપેલું છે કે વાવના રાણા ઊંઘી શકતા નથી. તો વાવના રાણાની આંખમાં જરાય નીંદર નથી. એ પ્રમાણે પહેલું છે કે પોતે શક્તિશાળી હોવાથી એમને કોઈ બીક નથી. તો પોતે તો પ્રબળ શૌર્યના સ્વામી એટલે આ એમનો વ્યક્તિગત ડર કે ગભરાટ નથી. બીજું છે કે વાવની સીમમાં બનેલી ઘટનાથી તેઓ ચિંતાતુર હતા. તો રાજા તરીકે પોતાના સંતાન સમ વહાલી વાવની પ્રજાની સલામતી માટેનો ઉચાટ અવશ્ય છે. ત્રીજું છે કે ઉગતા સૂર્યનો પ્રકાશ રાજગઢ પર પથરાય છે. તો બીજા દીની સવારે ભગવાન સૂરજ નારાયણના કુમળા કિરણ રાજગઢની અટારીયુમાં પ્રવેશ કરે છે. ચોથું છે કે પાડોશી રાજ્યો આપણને શાંતિથી રહેવા દે તેમ નથી. તો આપણી પાડોશમાં આવેલા રજવાડા આપણને નિરાંત કરવા દે એમ નથી. હવે વાવમાં કોઈને પણ પ્રવેશવાની હિંમત નથી. તો અમારી લાશો ઉપર થઈને કોઈ રજવાડો તો શું, એક ચકલુંય વાવમાં પગ નહીં મૂકી શકે. આઠમું છે કે તો શું થાય એ આપણે લખવાનું છે કે મહિલાઓએ દાંતરડા ન ઉગામ્યા હોત તો શું થાત? તો સિપાહીઓ ખેડૂતને પકડીને લઈ જાત, ગામ લોકો વેરો ભરવામાં ડરી જાત અને કદાચ વધારે હેરાન થાત, ગામમાં ડરનો માહોલ ફેલાઈ જાત.
બીજું છે કે રાણાએ ડાયરો ન બોલાવ્યો હોત તો શું થાત? તો રાણાને ખબર જ ન પડત કે લોકો શું વિચારે છે. ગામ લોકો અને જાગીરદારો વચ્ચે વિશ્વાસ ન બંધાત. ગામની સુરક્ષા માટે કોઈ યોજના બની જ ન શકત. ત્રીજું છે કે પ્રજાએ માનવ સાંકળ ન બનાવી હોત તો રાણાને વિશ્વાસ જ ન આવત કે પ્રજા તેમની સાથે છે. દુશ્મનો સરળતાથી ગામમાં ઘૂસી જાત અને ગામને લૂંટી લેત. ગામની એકતા તૂટી જાત. પ્રશ્ન 9 કે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો છે કે રાણાની નિંદ્રા સાથી ઉડી ગઈ. તો રાણાની નિંદ્રા ઉડી જવાનું કારણ એ હતું કે વાવના સીમાડે ખેતરમાં કેટલાક સિપાહીઓ વેરો ઉઘરાવવા આવ્યા હતા અને એક ખેડૂતને બંદી બનાવવાનો પ્રયાસ કર્યો હતો. આથી રાણાને પ્રજાની ચિંતા થવા લાગી અને તેમની ઊંઘ ઉડી ગઈ. બીજો પ્રશ્ન છે કે ખેડૂતને બંદી બનાવ્યા સિવાય સિપાહીઓ પરત કેમ ફર્યા? તો ખેડૂતને બંદી બનાવ્યા સિવાય સિપાહીઓ પરત ફરવાનું કારણ એ હતું કે આજુબાજુના ખેતરોમાં કામ કરતી ચાર મહિલાઓએ પોતાના ધારદાર દાંતરડા ઉગામીને ખેડૂતને બચાવ્યો અને સિપાહીઓને ભગાડી દીધા. ત્રીજો પ્રશ્ન કે રાણા સાથી ચિંતામુક્ત થઈ ગયા હશે? તો રાણા એ વાતથી ચિંતામુક્ત થઈ ગયા કે જ્યારે ગામના લોકોએ તેમને વચન આપ્યું કે તેઓ ગામની રક્ષા માટે મજબૂત ગઢ બનાવશે અને તેઓ બધા સાથે મળીને ગામની રક્ષા કરશે. આથી રાણાને વિશ્વાસ બેઠો કે હવે તેમની પ્રજા સુરક્ષિત છે. ચોથો પ્રશ્ન કે પ્રજાએ કઈ જવાબદારી ઉપાડી લીધી અને કેમ? તો પ્રજાએ પોતાના ગામને સુરક્ષિત રાખવાની જવાબદારી ઉપાડી લીધી. તેઓએ નક્કી કર્યું કે તેઓ એક મજબૂત ગઢ બનાવશે જેથી કોઈ દુશ્મન તેમના ગામમાં પ્રવેશ ન કરી શકે. તેઓએ આ જવાબદારી એટલા માટે ઉપાડી લીધી કારણ કે તેઓ પોતાના ગામ અને રાજાને પ્રેમ કરતા હતા અને તેઓને સુરક્ષિત રાખવા માંગતા હતા. પાંચમું છે કે શું આખરે ગઢ તૈયાર થયો? કેવી રીતે? તો આખરે ગઢ તૈયાર થયો, પણ તે ઈંટો અને પથ્થરોથી બનેલો ન હતો. ગામના લોકોએ પોતાના હાથમાં તલવારો અને ભાલા લઈને એક જીવતો ગઢ બનાવ્યો. તેઓએ રાજાને કહ્યું કે જ્યાં સુધી તેઓ જીવતા છે ત્યાં સુધી કોઈ દુશ્મન ગામમાં પ્રવેશી શકશે નહીં. દસમો પ્રશ્ન કે બે જૂથ બનાવી આપેલી બાબતો માટે તમારા મંતવ્ય રજૂ કરવાના છે કે ખેડૂતને બંદી બનાવવાના સિપાહીઓને રોકવા માટે તમે શું કરશો? તો ખેડૂતને બંદી બનાવતા સિપાહીઓને રોકવા ખૂબ જ જરૂરી છે. દરેક વ્યક્તિને આઝાદીથી જીવવાનો પહેલાં તો હક છે. કોઈને પણ કારણ વગર હેરાન કરવા એ ખોટું ગણાય છે. તો માનવ અધિકારનું પહેલાં તો ઉલ્લંઘન થાય છે, એ ગેરકાયદેસર છે અને સમાજમાં શાંતિ જળવાઈ રહે, લોકો સુરક્ષિત રહે, બરાબર, એ જરૂરી છે. બીજું છે કે નગરની સુરક્ષા માટે ગઢ બનાવવો, બરાબર છે? તો ગઢ બનાવવો એક સારો વિચાર છે. તો એ ગઢથી તો પહેલાં નગરને દુશ્મનોથી બચાવી શકાય છે, એટલે કે સુરક્ષાની બાબતમાં અગ્રેસર છે. બીજું, ગઢ બનાવવાથી લોકો શાંતિથી રહી શકે છે અને ગઢ બનાવવાથી નગરનો વિકાસ પણ થઈ શકે છે. બીજું કે તમારા ગામને સ્વચ્છ બનાવવું હોય તો શું કરવું જોઈએ? તો પહેલાં તો ગામ સ્વચ્છ હોય તો રોગચાળોથી દૂર રહે છે, લોકોનું સ્વાસ્થ્ય સુધરે છે. બીજું કે ગામ સુંદર દેખાય છે અને ગામમાં સારું વાતાવરણ પણ બને છે. ત્યારબાદ પ્રશ્ન 11મો છે કે તમે સાંભળેલી કે વાંચેલી લોકકથા વિશે લખો. અહીંયા ઉદાહરણ તરીકે એક ટૂંકમાં લોકકથા તમને આપેલી છે, પરંતુ તમે જે સાંભળેલી હોય, વાંચેલી હોય એવી લોકકથા તમારે અહીંયા લખવાની છે. તો મિત્રો, આ હતું ધોરણ 8 વિષય ગુજરાતીની અંદર જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે એ પાઠ્યપુસ્તક આધારિત પાઠ 3 gadh ni radh chhodo તેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોયું. તો વિડીયો તમને ચોક્કસથી ગમ્યો જ હશે, તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નેક્સ્ટ વિડીયોની અંદર કોઈક નવા પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.